શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ અવનવી ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ગરમીમાં સકરટેટી જલ્દી બગડી જાય છે, લેતા પહેલા આ ધ્યાન રાખો તો મીઠી નીકળશે. બાઇંગ મસ્કમેલન, ખાસ કરીને સકરટેટી ગરમીમાં અંદરથી ઢીલી નીકળતી હોય છે. આ સકરટેટી ખાવાની મજા આવતી નથી. આમ જે સકરટેટી મીઠી હોય એ ખાવાની મજા કંઈક અલગ જ આવે છે. તો તમે પણ લેતા પહેલાં ખાસ આ ધ્યાન રાખો. ગરમીનો પારો દિવસે ને દિવસે વધતો જાય છે. ગરમી વધવાને કારણે ફ્રૂટ્સ તેમજ શાકભાજી જલ્દી બગડી જાય છે. આ માટે ગરમીમાં નાની નાની બાબતોનું ખાસ ધ્યાન રાખવું પડે છે. આમ વાત કરવામાં આવે તો ગરમીમાં ખાસ કરીને સકરટેટી અને તરબૂચ ખાવાની મજા આવે છે. સકરટેટી અને તરબૂચ ગરમીમાં દરેક લોકોએ ખાવી જોઈએ, પરંતુ વાત કરવામાં આવે તો ગરમીમાં સખત તાપને કારણે સકરટેટી અંદરથી ઢીલી થઈ જાય છે અને વાસ આવે છે. આ સાથે જ સકરટેટી મીઠી નીકળતી નથી તો ખાવાની મજા આવતી નથી. આમ તમારી સાથે પણ આવું થાય છે તો ખાસ કરીને સકરટેટી લેતા પહેલાં ખાસ આ ધ્યાન રાખો. તમે જ્યારે પણ બજારમાંથી સકરટેટી લો ત્યારે ખાસ કરીને ઉપરના ભાગ પર વધારે ધ્યાન આપો. ઉપરનો ભાગ થોડો દબાયેલો છે તો સમજી લો કે અંદરથી સારી નીકળશે, પરંતુ ઘણી વાર ઉપરનો ભાગ વધારે દબાયેલો હોય તો આ લેવાનું ટાળો. સામાન્ય હોવો જોઈએ. વધારે દબાયેલો હોવાથી અંદરથી ઢીલી નીકળે છે અને ખાવાની મજા આવતી નથી. સકરટેટી લેતા પહેલાં ખાસ કરીને એની સુગંધ કેવી છે એ મહત્વનું છે. જે સકરટેટી અંદરથી મીઠી હશે એની સુગંધ મસ્ત આવશે, પરંતુ સકરટેટી અંદરથી મીઠી નહીં હોય તો એની સુગંધ તમને આવશે અને સાથે ખાવાની પણ મજા નહીં આવે. આ માટે તમે જ્યારે પણ સકરટેટી લો ત્યારે ખાસ કરીને સૂંઘવાનું રાખો. આ બે વસ્તુઓ પર ધ્યાન આપ્યા પછી તમે ખાસ કરીને સકરટેટીનો નીચેનો ભાગ જુઓ. આ પણ એક મહત્વનું છે. સકરટેટીનો નીચેનો ભાગ તમે વધારે દબાયેલો લાગે છે તો તમે આ લેવાનું ટાળો. આ ટાઈપની સકરટેટી અંદરથી ઢીલી અને સ્વાદમાં ફિક્કી હોય છે. આ માટે હંમેશા નીચેનો ભાગ ડાર્ક છે કે નહીં એ જુઓ. સકરટેટીનો નીચેનો ભાગ ડાર્ક ના હોય તો સમજી લો કે એમાં મીઠાશ નહીં હોય. નાની સકરટેટી લેવાનું ટાળો. જો કે આ વાત જાણીને તમને નવાઈ લાગશે, પરંતુ વાત સાચી છે. તમને એક વાત જણાવી દઈએ કે ક્યારે પણ તરબૂચ અને સકરટેટી નાની લેશો નહીં. મોટું ફળ વધારે મીઠું હોય છે.